હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી SM GK study YouTube channel પર. આજે હું તમારા માટે લઈને આવ્યો છું ગુજરાતના સામાન્ય જ્ઞાનના મહત્ત્વના પ્રશ્નો, જે આવનારી ગુજરાત સરકારની પરીક્ષામાં પૂછાય છે. તો વધારે સમય ન બગાડતા આપણે પ્રશ્નોની શરૂઆત કરીએ. ગુજરાતની સ્થાપના 1 મે 1960માં થઈ હતી. ગુજરાતનું ક્ષેત્રફળ 1,96,024 ચોરસ કિલોમીટર છે. વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં સ્થાન પાંચમું છે. પ્રથમ પાટનગર અમદાવાદ હતું. હાલનું એટલે કે વર્તમાન પાટનગર ગાંધીનગર છે. તે અમદાવાદથી 1971થી બદલવામાં આવ્યું. પ્રથમ રાજ્યપાલ હતા શ્રી મહેદી નવાબ જંગ. અત્યારના વર્તમાન રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા. ગુજરાતના મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા હતા પ્રથમ, અને હાલના વર્તમાન શ્રી ભૂપેન્દ્ર પટેલ છે 2025માં. ગુજરાત વિધાનસભાના પ્રથમ સ્પીકર કલ્યાણજી મહેતા હતા અને અત્યારે વિધાનસભાના સ્પીકર શ્રી શંકરભાઈ ચૌધરી છે. જ્યારે ગુજરાતના પ્રથમ સ્પીકર કલ્યાણજી મહેતા હતા, ત્યારે ડેપ્યુટી સ્પીકર અથવા ઉપ સ્પીકર અથવા ઉપ અધ્યક્ષ અંબાલાલ શાહ હતા અને શંકરભાઈ ચૌધરીની સાથે ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડ છે. પ્રથમ વિપક્ષી નેતા નગીનદાસ ગાંધી હતા, પરંતુ વર્તમાનમાં કોઈ વિપક્ષી નેતા નથી, અત્યારે પદ ખાલી છે. ગુજરાત વિધાનસભાની બેઠકો 182 છે. પ્રથમ વિધાનસભાની બેઠક અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં મળી હતી. વર્તમાન વિધાનસભા ગાંધીનગર આવેલી છે, જે વિઠ્ઠલભાઈ ભવન પટેલ નામથી ઓળખાય છે. ગુજરાતની લોકસભામાં બેઠકો 26 છે, રાજ્યસભામાં બેઠકો 11 છે. ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ 1 એપ્રિલ 1963ના રોજ થયો હતો. ગુજરાતમાં વર્તમાન 34 જિલ્લાઓ છે, જે તમારે બધા જોઈએ તો મારી ટેલિગ્રામ ચેનલ અથવા યુટ્યુબ ચેનલમાં અપલોડ કરેલા છે. તાલુકાની સંખ્યા ગુજરાતમાં 269 છે. તે હું શ્યોર નથી, કેમ કે વિકીપીડિયામાંથી આ લીધેલ છે.
અત્યારે મહાનગરપાલિકાઓની સંખ્યા 17 છે. પહેલાં 8 હતી અને નવી 2025માં 9 બની, તેથી અત્યારે કુલ 17 મહાનગરપાલિકાઓ છે. નગરપાલિકાની સંખ્યા 149 છે. ગુજરાત રાજ્યની મુખ્ય ભાષા ગુજરાતી. અન્ય ભાષાઓમાં હિન્દી, અંગ્રેજી, કચ્છી, ઉર્દુ, સિંધીઓનો સમાવેશ થાય છે. ગુજરાતમાં મુખ્ય ધર્મો ત્રણ છે: હિન્દુ, ઇસ્લામ અને જૈન. 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં કુલ 6,03,83,628 વસ્તી હતી. રાષ્ટ્રીય ચિહ્નોની વાત કરીએ તો ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ છે. રાજ્ય પ્રાણી સિંહ, રાજ્ય ફૂલ ગલગોટો, રાજ્ય નૃત્ય ગરબો, રાજ્ય વૃક્ષ છે આંબો, રાજ્ય ગીત જય જય ગરવી ગુજરાત, રાજ્ય રમત ક્રિકેટ અને કબડ્ડી. ગુજરાતમાં વર્તમાનમાં યુનિવર્સિટીની સંખ્યા 62 અથવા 63 છે. આમાં પણ શ્યોર નથી, કેમ કે કોઈ વેબસાઇટ ઉપર 62 દેખાડે છે, કોઈ વેબસાઇટ ઉપર 63 છે. ગુજરાતનું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક અમદાવાદમાં આવેલ છે. ગુજરાતની ઉત્તર દક્ષિણ લંબાઈ 590 કિલોમીટર છે, જ્યારે પૂર્વ પશ્ચિમ લંબાઈ 500 કિલોમીટર છે. ગુજરાતમાં બે અખાત આવેલા છે, એક કચ્છનો અખાત અને એક ખંભાતનો અખાત. ગુજરાતમાં જૂનો 1600 કિલોમીટર દરિયા કિનારો હતો, પરંતુ અત્યારે માપણી પ્રમાણે 2300 કિલોમીટર દરિયા કિનારો છે. દેશમાં ભૌગોલિકની દ્રષ્ટિએ ગુજરાત પશ્ચિમમાં છે. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કચ્છ અને સૌથી નાનો જિલ્લો ડાંગ છે. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો અમદાવાદ, સૌથી નાનો જિલ્લો ડાંગ છે. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો સુરત અને સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો કચ્છ છે. ગુજરાતનું જાતિ પ્રમાણ 925 છે અંદાજે, 2025 મુજબ અંદાજે છે. 2011માં 919 હતું. સૌથી વધુ જાતિ પ્રમાણ ધરાવતો જિલ્લો તાપી અને સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતો જિલ્લો સુરત છે.
સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો સુરત અને અમદાવાદ છે, બંનેનો સમાવેશ થાય છે. અને સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો હોય તો તે દાહોદ છે. સૌથી વધુ આદિવાસીઓની વસ્તી ધરાવતો જિલ્લો ડાંગ. સૌથી વધુ નદીઓ ધરાવતો જિલ્લો કચ્છ છે. ગુજરાતમાં સૌપ્રથમ ખાનગી બંદર પીપાવાવ છે, જે અમરેલીમાં આવેલ છે. ગુજરાતમાં સૌથી ઓછામાં ઓછો વરસાદ કચ્છમાં થાય છે. શ્વેત ક્રાંતિનું મુખ્ય મથક આણંદ છે. રાજ્યનું સૌથી જૂનું હયાતનગર વડનગર, તે પણ ગુજરાતમાં આવેલ છે. વિશ્વનું સૌથી મોટું જહાજ ભાંગવાનું કેન્દ્ર અલંગ, જે ભાવનગરમાં આવેલ છે. ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય થતો જિલ્લો દાહોદ છે.
મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.